નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સામા પાંચમની યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ શુભેચ્છા. મારી ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. મિત્રો, તમારો થોડો કિંમતી સમય કાઢી અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, સપોર્ટ કરતા રહેજો. મારું નામ સીમા. હું જેટલી સુંદર હતી એટલી જ બદનસીબ પણ. મારા mata pita રાજકોટ મને તેડવા જ આવી રહ્યા હતા ત્યારે બસ accident માં મૃત્યુ પામ્યા હતા અને હું અનાથ થઈ ગઈ. પછી મારા મામા મામીએ આશરો તો આપ્યો અને થોડા જ સમયમાં મારાથી છુટકારો મેળવવા એક કદરૂપા છોકરા સાથે પરણાવી દીધી. પછી સાસરે મારા સાથે જે થયું એ સાંભળી તમારો પણ આત્મા થરથરી જશે. મિત્રો, કાળજું કઠણ કરી અંત સુધી બન્યા રહેજો. તે ખૂબ જ સુંદર હતી. સીમા એટલે ચંદ્રના ઉજાસથી શ્વેત બની ખળખળ વહેતું ઝરણું. તેની આંખો અરણી જોઈ લો, તેના હોઠ જાણે બે ગુલાબની પાંખડીઓ, તેની હડપચી અને નાક તો જાણે નમણાશની પરિભાષા. તેના ખંભા સુધીની લંબાઈ ધરાવતા લાંબા સિલ્કી વાળ જાણે હવાની સાથે લયબદ્ધ થતા હોય. સીમાની સુંદરતા તેની જ્ઞાતિ, આડોશ પાડોશ અને કોલેજમાં ચર્ચાનો વિષય બની જતી. કોઈ તેના દિલથી વખાણ કરતું તો કોઈ ઈર્ષા. સીમાની સુંદરતા જ નહીં, તેની ચપળતા અને વાક્ય પ્રતિભા પણ તેના પ્રત્યે ચુંબકીય આકર્ષણ જન્માવે તેવી. ઈશ્વરે તેના રૂપને જ નહીં, તેના ગુણને પણ ખૂબ જ સમય સાથે કંડાર્યા હતા. તમને મનમાં થતું હશે કે કેટલી ભાગ્યશાળી છોકરી હશે આ સીમા, પણ ના, સીમા પાસે એક એવી કમી હતી જે તેને હંમેશા બધા કરતાં અભાગણી બનાવતી હતી. એ કમી હતી તેના મા બાપ. સીમા જ્યારે 7 વર્ષની હતી ત્યારે તે તેના મામા મામી પાસે રાજકોટ ગઈ હતી. તેના mata pita રાજકોટ તેને તેડવા જ આવી રહ્યા હતા ત્યારે બસ accident માં મૃત્યુ પામ્યા હતા. બસ ત્યારથી જ સીમા તેના મામા મામીની છત્રછાયામાં જ મોટી થઈ. મામા મામીએ આ પારકી દીકરીને સહારો તો આપ્યો પણ હૂંફ નહીં, તેને રહેવા આશરો તો આપ્યો પણ મા બાપ જેવો પ્રેમ નહીં, તેને ખાવા રોટલો તો આપ્યો પણ વાત્સલ્યભર્યો હાથ તેના માથા પર કદીએ ન ફેરવ્યો. સીમા માત્ર તેમની જવાબદારી જ બની રહી હતી. પોતાની સખીઓને મા બાપ સાથે લાડ કરતા જોઈ સીમાની આંખો ભરાઈ આવતી. મનોમન ઈશ્વર સાથે ઝઘડતી, પણ જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ તે પરિસ્થિતિ સાથે સમજૂતી કરતા શીખી ગઈ. સીમાએ બી.કોમ પૂરું કર્યું એટલે મામા મામીએ આ જવાબદારીથી છુટકારો પામવા તેના માટે યોગ્ય વરની શોધ શરૂ કરી દીધી. યોગ્ય તો નહીં પણ જે મળે તે એમ કહેવું ઉચિત રહેશે. સીમાનું જોવાનું ગોઠવાયું. સીમાએ પણ પોતાની સ્થિતિ જોતા કોઈ વધારે સપના સેવ્યા નહોતા. બસ તે ઈચ્છતી હતી કે તેનો પતિ સમજુ અને પ્રેમાળ હોય. રવિ અને તેના મા-બાપ સીમાને જોવા સાંજે 6 વાગતા આવી પહોંચ્યા. સીમાએ નીચી નજરે નાસ્તા પાણીની વ્યવસ્થા સંભાળવાની પ્રથા પૂરી કરી. કોઈને ખબર ન પડે તેમ એક નજર રવિ પર નાખી. રવિ દેખાવે શ્યામ હતો. તેના મોં પર ખીલના ગોબા હતા. શરીર પર ચરબીના થર જામેલા હતા. પણ સીમાને એનાથી કોઈ જ ફરક ન પડ્યો. તે તો બસ ઈશ્વરને પ્રાર્થના કરતી હતી કે રવિનો સ્વભાવ ખૂબ જ સરળ અને મૃદુ હોય. બંનેને જાણવા સમજવા એકલતા આપવાની વ્યવસ્થા કરાઈ. સીમાએ સમયનો લાભ લઈ ઘણા બધા સવાલ જવાબ કર્યા. સામે રવિએ પણ સીમાને સમજવા માટે સવાલ જવાબ કર્યા. મીટિંગ આશરે પચીસેક મિનિટ ચાલી એ પછી બંને કુટુંબ છૂટા પડ્યા. રવિ અને સીમા બંને તરફથી લીલી ઝંડી મળી ગઈ એટલે વિવાહ લેવાયા. સીમાના મામા મામીએ છુટકારો લેવા ઉતાવળે લગ્ન લીધા. સીમાએ રવિ સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા અને રવિના જીવનમાં તેનો ગૃહપ્રવેશ થયો. રવિને સીમા જેવી સુંદર પત્ની મળ્યાનો ગર્વ હતો. સીમાને પણ આશા હતી કે રવિ એ 25 મિનિટની મુલાકાતમાં જેવો લાગ્યો તેવો જ હશે. સીમા એક આદર્શ ગૃહિણી, આદર્શ વહુ અને આદર્શ પત્ની તરીકેની બધી જ ફરજ દિલથી નિભાવતી. રવિના મા-બાપમાં પોતાના મા-બાપને જોતી. રવિના મા-બાપ પણ આવી સુંદર અને ગુણિયલ વહુથી ખૂબ જ ખુશ હતા. તેમને તો વિશ્વાસ જ નહોતો બેસતો કે પોતાના દીકરાના નસીબમાં આવી સુંદર પત્ની હશે. લગ્ન પછી રવિએ ઓફિસના કલીગ્સને પાર્ટી માટે ઘરે આમંત્રણ આપ્યું. સીમાએ એક સુલઝેલ અને આજની ભણેલ ગણેલ યુવતીને છાજે તેવા વર્તનથી મહેમાનોની આગતા સ્વાગતા કરી. રવિના દરેક મિત્રની આંખો સીમાને જોઈ અંજાઈ ગઈ હતી. મહેમાનોથી ઘર ભરાઈ ગયું હતું. ધીમું ધીમું સંગીત ચાલી રહ્યું હતું. રવિ અને સીમા મિત્રોને અટેન્ડ કરી રહ્યા હતા. એમાં જ ક્યાંક મિત્રોની અંદરની ગુપસુપ રવિના કાને પડી. કાગડો દહીં થરું લઈ ગયો અને એક અટ્ટહાસ્ય તેના કાનમાં ગુંજી રહ્યું. રવિનો અહમ ઘવાયો. આ તો હજુ શરૂઆત હતી. ધીમે ધીમે કોઈ પણ સામાજિક કાર્યક્રમ હોય કે સોસાયટી સમારંભ હોય, આ નવયુગલને જોઈ આવી જ ગુપસુપ થતી. રવિના કાને બે ત્રણ વાર આ સંભળાયું. એક વાર તો હદ જ થઈ ગઈ. રવિનો તેના પાડોશી જોડે પાર્કિંગના મામલે ઝઘડો થઈ ગયો. એ ઝઘડાએ ધીરે ધીરે મોટું સ્વરૂપ લઈ લીધું હતું. ખૂબ બોલાચાલીમાં તેના પાડોશીએ રવિને જોરથી બોલી દીધું, "તારું મોઢું જો પહેલા, પછી તારી ઘરવાળીને જો. લાકડે માકડું વળગ્યું હોય એમ લાગે છે." લોકોના ટોળા વચ્ચે રવિનું આવું અણહળતું અપમાન તે પોતે સહન ન કરી શક્યો. સીમા આ બધું જ જોતી હતી. તેને પતિના આવા અપમાનથી ખૂબ જ દુ:ખ થયું. ઝઘડો જેમ તેમ પત્યો અને રવિ ધુઆ-પુઆ ઘરમાં દાખલ થયો. ઘરમાં કોઈ કશું જ બોલ્યું નહીં. રવિ એ રાત્રે જમ્યો પણ નહીં. સીમાએ તેને પરાણે થોડું જમી લેવા કહ્યું પણ તે ન માન્યો. એક બે દિવસ સુધી તેનો મૂડ ઠીક ન રહ્યો. એમાંય બીજે દિવસે સીમાથી શાકમાં થોડું મીઠું વધારે પડી ગયું તો તેણે બધો ગુસ્સો તેના પર ઉતાર્યો અને સીમા પર પહેલીવાર હાથ ઉપાડ્યો. સીમા એ રાત્રે ભાંગી પડી. તેની બધી જ આશાઓ પર પાણી ફરી વળ્યું. થોડા દિવસ આમને આમ પસાર થયા. એ પછી રવિએ સીમાની પાસે આવી તેની માફી માંગી. પતિના ચહેરા પર પશ્ચાતાપ જોઈ તે પીગળી ગઈ અને તેણે કહ્યું, રવિ, મારા મતે દેખાવ એ મનુષ્યની ઓળખ છે જ નહીં. હું તમને ખૂબ જ પ્રેમ કરું છું. આપણા બે વચ્ચે લોકોની આવી વાહિયાત વાતોની કોઈ જ જગ્યા ન હોવી જોઈએ. રવિએ તેને પ્રોમિસ કર્યું કે ફરી આવું ક્યારેય નહીં થાય. એ દિવસે રવિવાર હતો એટલે રવિએ સીમાને કહ્યું કે તું મમ્મી પપ્પાનું ડિનર કરી રાખજે, આપણે બહાર ડિનર કરવા જઈશું. સીમા પણ ખુશ થઈ ગઈ. તેણે સાંજે 7 વાગતા બધું કામ આટોપી લીધું અને તૈયાર થઈ ગઈ. રવિ અને સીમા ડિનર લેવા બહાર ગયા. ડિનર લઈને પાછા વળતા હતા ત્યાં રવિએ સીમાને કહ્યું, વાતાવરણ ખૂબ સરસ છે, કાર ભલે અહીં જ રહી, અહીં વોકિંગ ડિસ્ટન્સ પર આઈસ્ક્રીમ પાર્લર છે, થોડી રોમાન્ટિક વોક થઈ જાય અને આઈસ્ક્રીમ પણ ખાઈ આવીએ. સીમા રવિનો મૂડ જોઈ આનંદમાં આવી ગઈ. તે અને રવિ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા ત્યાં જ એક બાઈક તેમની સામે આવ્યું અને સડસડાટ કરતું રવિ અને સીમા વચ્ચેથી પસાર થઈ ગયું. સીમા અને રવિ આઘા આઘા થઈ ગયા. હજુ તેઓ કંઈ વિચારે એ પહેલાં એ બાઈકે ટર્ન લીધો અને ફરી સીમા પાસેથી પસાર થયું. બાઈક સીમાની એકદમ નજીકથી પસાર થયું અને બાઈક પર પાછળ બેઠેલા એક યુવકે બોટલ ખોલી કંઈક સીમાના મોં પર ઢોળ્યું. સીમા જોર જોરથી બૂમો પાડવા લાગી. રવિ હેબતાઈ ગયો અને તે સીમા પાસે આવ્યો. સીમા પર કોઈએ એસિડ અટેક કર્યો હતો. આજુબાજુથી પબ્લિક ભેગી થઈ ગઈ અને સીમાને હોસ્પિટલ ભેગી કરવામાં આવી. સીમાનો ચહેરો પૂરો ખરાબ થઈ ગયો હતો. તેના પર સર્જરી કરવામાં આવી પણ હવે એ સુંદર ચહેરા પર કરૂપતાએ કબજો કરી લીધો હતો. થોડા જ દિવસ પછી તેને ઘરે લાવવામાં આવી. સીમાને જોઈ આડોશ પાડોશના છોકરાઓ ડરી જતા. પોતાના જ કરૂપ ચહેરાને પહેલીવાર જ્યારે સીમાએ જોયો ત્યારે તેની ચીસ નીકળી ગઈ હતી. તેના રોજના હૃદયદ્રાવક આક્રંદ દુશ્મનને પણ હલવલાવી નાખે તેવા હતા. થોડા સમય પછી સીમાએ થોડા સ્વસ્થ થતાં રવિને કહ્યું, રવિ, મારું કોણ દુશ્મન હશે જેણે મારા પર આવો અત્યાચાર કર્યો, મારું જીવતર બગાડ્યું? મેં કોઈનું શું બગાડ્યું હતું? આપણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી રવિ, તો કંઈ જાણવા મળ્યું? કોણ છે જેણે મારા આ હાલ કર્યા? હું છું એ, હું છું જેણે તારી આ હાલત કરી, રવિ બોલ્યો. રવિ, શું બોલો છો તમે? સીમાથી ચીસ નખાઈ ગઈ અને તેનો અવાજ ગળામાં જ રૂંધાઈ ગયો. હા, કંટાળી ગયો હતો લોકોના મહેણાં ટોણાથી. હું કરૂપ, મને આવી સુંદર પત્ની ક્યાંથી? હું તારે લાયક નથી. આવા ડુભામણાઓ મને અંદરથી ખાઈ ગયા હતા અને એટલે જ મેં આ કાવતરું ઘડ્યું. હવે કોઈ નહીં કહે કે હું કરૂપ. હવે તું મારી કરૂપી પત્ની બનીને રહીશ. લોકોમાં મારું માન વધશે કે મેં આવી કરૂપ થઈ ગયા પછી પણ મારી પત્નીને છોડી નથી. સીમા તો રવિના શબ્દોથી અવાચક થઈ ગઈ હતી. તે વિચારી પણ નહોતી શકતી કે ઈશ્વરે તેના ભાગ્યમાં કેટલા દુ:ખ લખ્યા હતા. તેના ચહેરા પર એ દિવસે ઉડેલા એક પ્રવાહીએ આટલી વેદના નહીં આપી હોય જેટલી આજે રવિનું આ રૂપ જોઈને તેને થતી હતી. રવિના વેધક અને કઠોર શબ્દોનો મારો હજુ ચાલુ જ હતો ત્યાં સીમા ઢળી પડી. આઘાતથી નિશ્ચેત થઈ ગયેલી સીમા પોતાના દુર્ભાગ્યને કાયમ માટે અલવિદા કહી બીજી જ દુનિયામાં નીકળી પડેલી સીમા. સુંદરતા મનુષ્યની નજરમાં હોય છે. માત્ર હાડ-માંસની સુંદરતાને મનુષ્યની આત્માથી વધારે મહત્વ આપવામાં આવે તો તે વિધ્વંસ નોતરે છે. તો મિત્રો, વાર્તા અહીં જ સમાપ્ત કરીએ. અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને વાર્તા સાંભળવી ગમતી હોય તો કોમેન્ટમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. ફરી મળીએ એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો.